ચાણસ્મામાં BAPS સ્વામિનારાયણ મંદિરનું ખાતમુહૂર્ત ભવ્ય અને આધ્યાત્મિક માહોલમાં યોજાયું. આજે ચાણસ્મા ગામે ભક્તિભાવ, આનંદ અને સંસ્કારની લહેર વચ્ચે શ્રી BAPS સ્વામિનારાયણ મંદિરનું પવિત્ર ખાતમુહૂર્ત વિધિપૂર્વક યોજાયું હતું. આ શુભ અવસરે સંતો, હરિભક્તો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. મંદિર નિર્માણ માટે પ્રેરણા અને આશીર્વાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ શ્રીના મળ્યા છે. ચાણસ્મા ગામના મધ્યમાં જ આ મંદિરના નિર્માણથી સમગ્ર વિસ્તાર માટે ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક પ્રવૃત્તિઓનું નવું કેન્દ્ર ઊભું થશે. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે મહાપૂજા વિધિથી કરવામાં આવી હતી. સંતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભૂમિપૂજનના પવિત્ર પ્રસંગે ધરતી માતાને નમન કરીને મંદિર નિર્માણ માટે શુભ આરંભ કરવામાં આવ્યો. ખાતમુહૂર્ત બાદ સંતોએ ઉપસ્થિત હરિભક્તોને આશીર્વચન આપ્યા હતા. તેમણે જણાવ્યું કે મંદિર માત્ર પથ્થર અને ઈંટોનું બાંધકામ નથી, પરંતુ તે મનુષ્યના જીવનમાં સંસ્કાર, શાંતિ અને પરમાત્મા સાથે જોડાવાનું પ્રતીક છે. આ પ્રસંગે સંતો અને ભક્તોએ ભજન કીર્તનથી માહોલને ભક્તિમય બનાવી દીધો હતો. ચાણસ્મા ગામના દરેક ખૂણેથી ભક્તો ઉમટી પડ્યા હતા અને સૌએ આ ધાર્મિક પર્વમાં સહભાગી બની આશીર્વાદ મેળવ્યા હતા. કાર્યક્રમના અંતે સૌ માટે ભોજન પ્રસાદનું આયોજન ભાનાણી સંસ્કાર ભવન, ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ પ્રસાદનો લાભ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. સમગ્ર આયોજન અત્યંત સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયું હતું. સ્થાનિક BAPS સત્સંગ મંડળ, ચાણસ્માના સેવકો અને યુવક મંડળના કાર્યકરો સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. સૌએ સેવા, શિસ્ત અને ભક્તિભાવનો સુંદર સમન્વય પ્રદર્શિત કર્યો. આ ખાતમુહૂર્તના શુભ પ્રસંગે ગામના આગેવાનો, ધાર્મિક પ્રતિનિધિઓ અને અનેક હરિભક્તોએ હાજરી આપી મંદિર નિર્માણ માટે શુભકામનાઓ પાઠવી હતી. આ પવિત્ર પ્રસંગ ચાણસ્મા ગામના ઇતિહાસમાં એક નવો અધ્યાય બની રહ્યો છે, જ્યાં ધર્મ, સંસ્કાર અને એકતાનો સુગંધિત સંદેશ પ્રસરી રહ્યો છે. જય કિશન પટેલ, ચાણસ્મા.